Khabarchhe લાઈવમાં તમારું સ્વાગત છે. આજે જે મુખ્ય મુદ્દાની વાત કરવાનો છું એ મુદ્દો છે બીએમસીની ચૂંટણીમાં મેયર પદનો. મેયર પદનું કોકડું જબરજસ્ત ગૂંચવાઈ ગયું છે, કારણ કે એવું માનવામાં આવી રહ્યું છે કે એકનાથ શિંદે ભલે 29 સીટ જીત્યા છે, પરંતુ એમને મેયર પદ જોઈએ છે અને બીજા બધા લાડવા બી જોઈએ છે, એટલે 29 કોર્પોરેટરને ફાઇવ સ્ટાર હોટલની અંદર પૂરી દીધા છે. તો આ બધો જે ગૂંચવાડો છે એના વિશે હું ડિટેલમાં વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે. પણ એ પહેલાં જે નાના મોટા સમાચારો છે એ હું તમારી સાથે શેર કરી લઉં. તો આજે સવારથી પ્રયાગરાજની અંદર જે માઘ મેળો ચાલી રહ્યો છે એમાં શંકરાચાર્ય અવિમુક્તેશ્વરાનંદ સરસ્વતી સવારથી ચર્ચામાં છે, કારણ કે એમને રથમાં જઈ રહ્યા હતા ત્યારે એમને અટકાવ્યા અને તંત્રએ એમને વિનંતી કરી કે તમે પગપાળા જાઓ, કારણ કે આગળ બહુ જ ભીડ છે. અને સાથે એવી પણ વિનંતી કરવામાં આવી કે એમના જે શિષ્યો હતા એ એક સાથે જઈ રહ્યા હતા, તો એમને બી ટુકડે ટુકડે જવાની વિનંતી કરી, પણ નહીં શિષ્યો માન્યા, નહીં અવિમુક્તેશ્વરાનંદ માન્યા. અને એને કારણે વાત એવી વણસી કે ધક્કામુક્કી થઈ ગઈ અને પોલીસ અને શિષ્યો સામસામે આવી ગયા અને એવા વિડીયો વાયરલ થયા કે પોલીસે શિષ્યોને વાળ ખેંચીને ફટકાર્યા હોય એવા વિડીયો સામે આવ્યા. એટલે શંકરાચાર્ય ગુસ્સે ભરાયા અને સ્નાન નહીં કરવાની વાત કરી કે હું સ્નાન કરવા જવાનો નથી, અને ત્યાં જ અડી પડ્યા. પણ એ પછી એમણે એક એવું નિવેદન આપ્યું કે ઉત્તર પ્રદેશની સરકાર મારો દાવ લીધો છે, કારણ કે જ્યારે ગયા વર્ષે મહાકુંભની અંદર જે ઘટના બનેલી અને 30થી વધારે લોકોના હતા, એ વખતે મેં સરકારને જવાબદાર ઠેરવેલી, એટલે અત્યારે સરકારે મારી પાછળ અધિકારીઓને લગાવી દીધા છે અને મારા શિષ્યોને માર મારી રહ્યા છે એવો આરોપ એમણે લગાવ્યો. બીજા એક સમાચાર એ સામે આવ્યા કે સરકારે રેલવેના આરપીએફમાં નોકરી કરતા એક પીઆઈને બહુ જ મોટું સન્માન આપ્યું, કારણ કે આ મહિલા પીઆઈએ 3 વર્ષની અંદર રેલવે પ્લેટફોર્મ ઉપર જે બાળકો અટવાતા હોય કે ભૂલા પડી ગયા હોય કે કોઈ ખોટી રીતના એમનો ઉપયોગ થતો હોય, એવા બાળકોને એમણે જિંદગી બચાવી છે, તો એમને આ એક મોટું સન્માન રેલવેનું આપવામાં આવ્યું છે.
બીજા પોરબંદરના એક જે પ્રતિષ્ઠિત કોલેજ છે, JN Ruparel college, એની અંદર એક બહુ ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો કે વિદ્યાર્થીઓ પરીક્ષા આપવા ગયા ત્યારે ખબર પડી કે એમની તો હોલ ટિકિટ જનરેટ જ નહીં થઈ. અને આ જે બેદરકારી હતી એ કોલેજના ઇન્ચાર્જ પ્રિન્સિપાલની હતી, કારણ કે એણે જે જરૂરી દસ્તાવેજો જીટીયુમાં જમા કરાવવાના હતા એ જમા જ નહીં કરાવેલા અને આ ઇન્ચાર્જ પ્રિન્સિપાલે કબૂલ બી કર્યું અને મેનેજમેન્ટે એવું કીધું કે આ તો અધ્યાપકની ભૂલ છે, પણ અમે કોશિશ કરશું કે વિદ્યાર્થીઓનું ભવિષ્ય નહીં બગડે. અને બીજી તરફ જીટીયુએ એવું કીધું કે આ કોલેજની તો મંજૂરી જ નથી મળી, બારોબાર એડમિશન આપી દીધા, તો હોલ ટિકિટ કેવી રીતના ઇસ્યુ થાય? મતલબમાં આ બધા લોચા લબાચાને કારણે 41 વિદ્યાર્થીઓ અત્યારે બિચારા રવડી પડ્યા છે. બીજા એક સમાચાર એ છે કે અરવિંદ કેજરીવાલ 17 તારીખથી 3 દિવસની ગુજરાતની મુલાકાતે આવેલા છે અને એમને એક સભા માટે એક પ્લોટ રાખવામાં આવેલો હતો, પરંતુ એ છેલ્લી ઘડીએ કેન્સલ કરી દેવામાં આવ્યો અને એવો આરોપ લગાવવામાં આવ્યો કે ભાજપના પ્રેશરને કારણે એ પ્લોટ માલિકે પ્લોટ જે છે એ કેન્સલ કરી નાખ્યો છે. આજે અમદાવાદની અંદર એક અકસ્માતનો સીસીટીવી સોશિયલ મીડિયામાં સામે આવ્યા. એટલો ખતરનાક અકસ્માત હતો કે એમ થાય કે બાળકો એમના, અરે પેરેન્ટ્સ એમના બાળકોને શિક્ષણ કેમ નહીં આપતા હશે, કારણ કે એક ફોર્ચ્યુનર કાર એટલી પૂર ઝડપે વૈષ્ણોદેવી, અમદાવાદમાં વૈષ્ણોદેવી સર્કલ છે ત્યાંથી પસાર થઈ અને હિંમતનગરથી રાજકોટ જતી એક બસની સાથે આ ફોર્ચ્યુનર કાર અથડાઈ અને ફોર્ચ્યુનર કાર અથડાઈને ડિવાઈડર પર ચાલી ગઈ. અને તમે વિચાર કરો કે આ ફોર્ચ્યુનર કારની ટક્કર એટલી ખતરનાક હતી કે બસ આટલી હેવી હોય તો બસ બીજા રોડ પર ચાલી ગઈ અને આ જે કાર ચલાવતો હતો એ ગાંધીનગર જિલ્લા ભાજપના પૂર્વ સંગઠન મંત્રી IB વાઘેલાનો પુત્ર ધવલ હતો એવું જાણવા મળ્યું છે. એ 24 વર્ષનો હતો અને ધવલની માતા પણ ગાંધીનગર તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ રહી ચૂક્યા છે. અને આ ફોર્ચ્યુનર કારનો નંબર 9 હતો અને આવા નંબરોનો આ ધવલ શોખીન હતો. પણ આટલી પૂરપાટ ઝડપે 24 વર્ષનો છોકરો કાર ચલાવતો હતો, તો પેરેન્ટ્સોએ પણ ધ્યાન રાખવું જોઈએ કે એમના સંતાનો શું કરે છે, કેવી રીતના ચલાવે છે, કારણ કે આ તો એનું તો મોત થયું, પણ બીજા બધા બસમાં બધા જે હતા એ લોકોના જીવ પણ તાળવે પહોંચી ગયા હતા, પણ સદનસીબે વધારે લોકોના મોત નથી થયા. બીજી આજે ટીમ ઇન્ડિયાની જે ત્રીજી વનડે સિરીઝ ચાલે છે એમાં ટીમ ઇન્ડિયાનો ધબડકો વળી ગયો છે. શરૂઆતમાં ન્યૂઝીલેન્ડની વિકેટ ખાલી 2 વિકેટ તો તરત જ પડી ગઈ હતી. ત્યારે એવું લાગતું હતું કે ન્યૂઝીલેન્ડ બહુ રન નહીં બનાવી શકે, પણ ન્યૂઝીલેન્ડની ટીમ 337 રન બનાવ્યા અને 8 વિકેટના નુકસાને, અને ભારતની ટીમ રમવા આવી તો એમાં 77 રનમાં ઓલરેડી 4 વિકેટ તો પડી જ ગઈ છે અને મોટા મોટા જે ખેલાડીઓ છે એ પેવેલિયન ભેગા થઈ ગયા છે. હવે મુખ્ય મુદ્દાની વાત કરું કે બીએમસીની ચૂંટણીમાં જે ગઈકાલથી હાઈ વોલ્ટેજ ડ્રામા શરૂ થયો છે એની ચર્ચા જોરશોરથી ચાલે છે, કારણ કે બીએમસીની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટી 89 બેઠકો સાથે સૌથી મોટી પાર્ટી તો બની ગઈ અને ગઠબંધન જે શિંદે શિવસેના સાથે છે એને 29 બેઠકો મેળવી, એટલે બે મળીને ટોટલ 118 બેઠકો તો મેળવી, એટલે બહુમતી તો મેળવી લીધી, કારણ કે બહુમતી માટે 114 બેઠકો જોઈતી હતી. આ બધું તો સમૂહસૂત્રું પાર પડી ગયું, પરંતુ ગઈકાલે શિંદે જે ડ્રામા શરૂ કર્યો અને બાંદ્રાની એક 5 સ્ટાર હોટલમાં પોતાના તમામ 29 કોર્પોરેટરને હોટલની અંદર પૂરી દીધા. હવે આ બધી જે પરોજન ચાલી રહી છે એના પરથી એક્સપર્ટો, જાણકારો એવું કહી રહ્યા છે કે મેયરની ચૂંટણીની જે પ્રક્રિયા છે એમાં વિલંબ થશે, કારણ કે એક તરફ શિંદે બધાને પૂરી દીધા છે અને બીજી તરફ દેવેન્દ્ર ફડણવીસ છે એ વર્લ્ડ ઇકોનોમી ફોરમની એક સભામાં ભાગ લેવા માટે દાવોસ પહોંચી ગયા છે. એટલે હવે દેવેન્દ્ર ફડણવીસ આવશે પછી ચૂંટણી પ્રક્રિયા થશે. બીજી તરફ શિંદે શિવસેનાએ બહુ સારી રીતે એવું કીધું કે અમારા જે 29 કોર્પોરેટરો છે એને અમે પૂરી નથી દીધા, આ તો એક જાતનો વર્કશોપ છે, કારણ કે ઘણા બધા કોર્પોરેટરો પહેલી વખત જીતેલા છે, તો કોર્પોરેશનમાં કેવી રીતના બધી પ્રક્રિયા હોય, કેવી રીતના કામ કરવું, કેવી રીતે વાત કરવી, એ બધી સિસ્ટમ શીખવાડવા માટે 3 દિવસ હોટલમાં રાખ્યા છે અને એકનાથ શિંદે જાતે એમને ટ્રેનિંગ આપવાના છે એવી શિંદે શિવસેનાએ ડાહી ડાહી વાત કરી છે. હવે રાજકારણના જાણકારો છે એમનું કહેવું એમ છે કે બીએમસીની અંદર આ ચૂંટણી પ્રક્રિયામાં વિલંબ બી થશે અને ઘણા બધા ઉતાર ચઢાવ બી આવશે, કારણ કે આ મેયર પદ માટે એક સામાન્ય શ્રેણી હોય, એક અનુસૂચિત જાતિ હોય, એક ઓબીસી હોય અને એક મહિલા હોય અને રોટેશનલ ધોરણે અનામત રાખવામાં આવતું હોય.
પરંતુ એકચ્યુઅલી ચૂંટણી પહેલાં મેયર પદ માટે જાહેરાત થઈ જવી જોઈતી હતી, પરંતુ એ જાહેરાત કરવામાં આવી નહીં. અને દેવેન્દ્ર ફડણવીસે ઇલેક્શન પહેલાં ખાલી એટલું કીધેલું હતું કે અમારી પાર્ટી જીતશે, અમારું ગઠબંધન જીતશે તો મેયર હિન્દુ મરાઠી હશે. એટલે હવે આમાંથી નક્કી થશે, આ જે મેં તમને કીધું તેમ સામાન્ય શ્રેણી, અનુસૂચિત, ઓબીસી, મહિલા, એમાંથી નક્કી થશે અને એમાંથી કોઈ એક મેયર બનાવવામાં આવશે. હવે આની અંદર એવી સિસ્ટમ છે કે 5 વર્ષ શાસન રહેશે, એમાં રોટેશનથી મેયર બનશે, એટલે 2.5 વર્ષ એક મેયર બને અને બીજા 2.5 વર્ષ પછી બીજો વ્યક્તિ મેયર બને, એવી એક સિસ્ટમ હોય છે. હવે આની અંદર જે મહારાષ્ટ્રનો જે શહેરી વિભાગ છે એ શ્રેણીઓ નક્કી કરે છે. એટલે આ શ્રેણીઓ નક્કી કરવા માટે લોટરી સિસ્ટમ રાખવામાં આવે કે ભાઈ કયા વર્ગને આમાંથી લોટરીમાંથી જે નીકળે એ વર્ગને એમાંથી પ્રાયોરિટી આપવામાં આવે. અને આ જે શહેરી વિભાગ છે એ એકનાથ શિંદે પાસે છે. હવે જાણકારોનું કહેવું એમ બી છે કે એકચ્યુઅલી શિંદે ખાલી પ્રેશર ઊભું કરી રહ્યા છે. શિંદે અત્યારે રોટેશનમાં મેયર પદ માંગી રહ્યા છે, પણ એમને મેયર પદ કરતાં બી વધારે સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન પદમાં વધારે ઇન્ટરેસ્ટ છે. અને શિંદે બહુ જ સારી રીતના જાણે છે કે માંગ્યા વગર તો મા બી નથી પીરસતી. અને આ વાત બહુ જબરદસ્ત હાર્ડકોર ડીલ કરનારા છે એ વાત એમણે વિધાનસભાની ચૂંટણી વખતે પણ સાબિત કરેલી હતી કે જ્યારે મુખ્યમંત્રી પદની વાત હતી તો ઘણા બધા પહેલા ઘણી બધી વખત રિસાઈ ગયા અને એમને મુખ્યમંત્રી પદ માટેનો પણ દાવો કરેલો, પણ તે વખતે ભાજપ વધારે સીટ જીતેલી એટલે મુખ્યમંત્રી એમનો જ હતો એ વાત એમને ખબર હતી. એમ છતાં એમણે એટલા બધા ત્રાગા કર્યા કે આખરે એમને નાયબ મુખ્યમંત્રી પદ, શહેરી વિકાસ એવા ઘણા બધા મહત્વના પદ મળ્યા. જો શિંદે ત્રાગા નહીં કર્યા હતે તો આ બધું નહીં મળતે. એટલે શિંદેને Khabarchhe કે ભારતીય જનતા પાર્ટીના બીએમસીમાં 89 બેઠકો છે, એટલે મેયર તો એમનો જ રહેવાનો છે અને ભાજપ સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન પણ કોઈ હિસાબે શિંદેને આપવા નહીં માંગે. તો અત્યારથી આવું બધું એક પ્રેશર ઊભું કરી દીધું છે કે આટલું કરવાથી કંઈક ને કંઈક તો મોટું મળશે, કારણ કે જો માંગશે નહીં તો ભાજપવાળા કોઈ એક પદ બી નહીં આપે અને આખરે ભાજપવાળાએ થોડી ઘણી તો શિંદેની વાત માનવી જ પડશે, કારણ કે 114 બહુમતી માટે 29 શિંદેની બેઠકો મહત્વની છે અને એટલા માટે શિંદે જે કંઈ પણ કરશે એ ભાજપ માનશે. પણ થોડા દિવસોની અંદર બધું સમૂહસૂત્રું થઈ જશે અને શિંદે પણ રાજી ખુશીથી જે આપે, એકચ્યુઅલી તો ડીલ જ હશે, પણ એમ કહેશે કે રાજી ખુશીથી જે આપ્યું એ લઈ લીધું છે. તો દર્શક મિત્રો, આવા અનેક અપડેટની સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.